તો સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં. અમે પધારી ચૂક્યા છીએ અમારી મહેફિલમાં. જો કે આજ તો મોમાઈ આવ્યા છે, પણ મોમાઈ લાઇટિંગ સારી છે. હા, લાઇટ જોઈને મને એમ થયું કે વિડીયો એકાદો બનાવી નાખું ઠપકારના. એટલે મેં આજ બોલાવ્યા છે સ્પેશિયલી મુડિયાને, કિન્નારીને, સંજયભાઈને. એને તો સ્પેશિયલ એટલે બોલાય કે એના કાનમાં બ્લુટૂથ હતું, મને બહુ ગમ્યું.
ये बड़ी अच्छी बात कही आप।
બોલાય તમે વી આવો, તમે તો ભાઈ તમારું કામ છે. હા ને જવા જ કે એની તો પટ્ટી ઉતરવાની છે, ભરોસા ગળા લગીને. અને જો કે ભાઈ તો ભાઈ છે, એની તો વાત જ અલગ છે, નાન ખટાઈ નથી.
મારું ન કીધું તે.
અને મનો તો આ મારા દિલનો જીગર જાન ટુકડો છે તું મારો ભાઈ.
Thanks.
Thank you, thank you.
તારી વાત જ વગર નહીં ને હું ખાલી હું દેખાવ તો બધાને ખબર પડી જાય કે મારો ભાઈબંધ હારે જ હોય.
તારે કોઈ સાંભળતું નથી, તું કદાચ. હા, જો એની પૂંછડી બોલી નાની એવી.
હા એમ
તમે બોલો ને કઈ નહીં, મોટો
કાંઈ નહીં, બસ બાદમાં પેલા મારી વાત સાંભળો બધા. આજ મને એક વિચાર આવ્યો મનો કે આપણે એ બાબતે ડિસ્કસ કરીએ એમ કે જિંદગીમાં ખુશી કોને કે એમ જિંદગી કેવી જીવવાની મજા આવે.
હા, બોલ બોલ.
હવે એ બાબતે આપણે શરૂઆત કરીએ સંજયભાઈને પૂછીએ આપણે કે એના એનો અનુભવ બહુ નેચરલ અલગ છે એમ.
લાંબો
ઓલા કે ને મની પાવર વાળો, મની પાવર વાળો એમ.
એ ગમે એ વસ્તુ એમ નહીં, ગમે એ વસ્તુ ખરીદી લે.
એટલે
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा। आज ही मैं पच्चीस करोड़ रुपए लेके निकला था मार्केट में खर्च करने के लिए।
આપણે એને પૂછીએ કે જિંદગી જીવવાની મજા કોને સાચી આવી કહેવાય?
અમારી જેમ એકલા રહેવાય.
પણ આમ એમ મજા કેમ આવે?
અને એમ
એકલા હું એકલા માણસ સુખી જ હોય, એને દુઃખ હોય કિલો એકનું, પણ આમ સુખી જિંદગી કોને કહેવાય એમ તમારા માટે?
હા, તમારી પાસે બધું હોય ને તો તમે સુખી રહી શકો.
હમ બધું એટલે બધા
જો સૌથી પહેલા તો છે ને તમને શાંતિથી ઊંઘ આવવી જોઈએ.
હમ
એને સુખી જિંદગી કહેવાય.
હા, એની સિવાય તમારી પાસે પૈસો હોવો જોઈએ.
એની સિવાય
ઈ નથી, બીજું વાત કરો.
પૈસા વગર છે ને, પૈસા કે બગૈર હે ના કિધર ભી કુછ નહીં મિલેગા.
મળે ને મારી જાન ઘણું મળે પૈસા વગેરે.
તારી જવાન ગામમાં દાન મળે જ્યારે કોઈ
દાન ન મળે પૈસા વગેરે ઘણું થાય, પણ એટલું બધું ન થાય જેવું ધારી એવું ન થાય.
પણ વાંધો પણ એને કઈ એનું તો કહેવા દે, એને ક્યાં એને દુઃખ ક્યાં પડશે એ આપણે જાણી પાછા, ખાલી સુખ થોડું જાણવાનું છે.
હા, બોલો બોલો. હા હા,
પછી નહીં નહીં, એ તો હમણાં પાડી એમ તમે સુખની વાત કરો પછી દુઃખની વાત કરો.
એટલે તારે દુઃખ પાડવું છે તો એટલે આપણે અટાણે સુખી છીએ, આપણે કાંઈ દુઃખ નથી.
અચ્છા.
એટલે સુખી તમે પૈસાથી અને
શાંતિથી ઊંઘ આવવી જોઈએ.
શાંતિથી, બે વસ્તુથી સુખી છે. એટલે મૂળ તો તમારે બીજું હવે કાંઈ જરૂરિયાત છે જ નહીં, તમારી જિંદગીની બધી પૂરી થઈ ગઈ.
પૂરી થતી જ નથી કોઈની જિંદગીની જરૂરિયાત, કોઈ દી
તો એ જ વસ્તુ વાત ન્યા આવીને
સુખ જિંદગીમાં સુખ કોને કહેવાય? મેં એમ કીધું જ્યાં લગીને માણસને જરૂરિયાત પૂરી ન થાય એટલે સુખ કેને કહેવાય?
સુખ કોઈને આવતું જ નથી, સુખ કોઈને આવતું જ નથી.
હું વાત કરું,
હા,
આવે.
હું માનું નહીં.
માને નહીં, નહીં આવે જ નહીં.
આ અમારા અમારા ગ્રુપમાં છે આ ભગત છે, ભગત હાવ
હું સુખ બતાવી, હું બતાવી, મારો વારો આવે ને ત્યારે
હા,
સુખી માણસ છે, એને સંન્યાસ લઈ લેવો છે. હવે
પણ એને સંન્યાસ લઈ લેવો છે ને તોય એ દુખી છે.
દુખી નથી એમ જ છે.
એવું ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું લેવા કે હું લેવા દુખી નથી એમ,
એમ તમે એમ પૈસાની વાત કરતા હોય ને, મારે સાંભળો, તમે પૈસાની વાત કરતા હોય ને તો જૈન લોકો કરોડો અબજોની પ્રોપર્ટી મૂકીને છે એટલે સાધુ થઈ જાય એટલા રૂપિયા મૂકે.
પણ તોય દુખી છે.
તમે એમ કે રૂપિયાથી ખુશી મળે છે તો એ લોકો હા.
ખુશીની વાત જ નથી, સુખી રહેવાની વાત છે, ખુશીની વાત જ નથી.
સુખીથી રહેવાની વાત છે.
હા,
હું તો સુખી છું એટલે મારી તો વાત જ થતી અહીંયા.
જો ઓલાને તું ભગતની વાત કરે, ભગતને સંન્યાસ લઈ લેવો છે, હે તો એ દુખી છે. કેમ કેતો
સુખી કઈ નહીં તો મારા ખ્યાલથી તો બહુ
કઈ રીતે?
આમ જો
સુખી છે.
અત્યારે કુંભમાં રખડે.
એને સંન્યાસ લે, એને બાપા લેવા નથી દેતા, એને બાપા લેવા નથી દેતા,
એને તો આવી, એને હરીઝંડી આવી ગઈ છે, ખાલી સાઈન કરે એટલી વાર છે, એટલે જ મહાકુંભમાં ગયો છે.
હમ સાઈન કરાવવાનું.
પણ એ ત્યાંથી નહીં આવે ને, સાઈન કરશે તો એ સુખી થાય ને.
હાલ તો મૂળ તો બધાને દુઃખ તો લાગે છે. હવે બુટિયાના કામ, બુટિયા તારા જિંદગી કે તું સુખી કઈ રીતના થાય એ મને કે. તારા માટે સુખી એટલે હું સુખી જીવન એટલે હું.
કિનાલી બોલવાનું બંધ કરી દે એટલે એવું કઈ
તમે મોઢું બંધ રાખો. અમને પૂછ્યું કોઈ, તમે આશીષ છો, બુટીઓ છો તમે, સાના મના બેઓને.
એને એની થોડીક એવી નહીં નહીં, હાલો ને હાલો.
પૂછ્યું કોઈ તને? પૂછ્યું કોઈ? કહી દીધું ને તને કિનાલી.
પાછા મને કઈ સમજી એમ સમજો તો આ છે મોટો.
એ રોકેટ અચાનક મંગળ ગ્રહ ઉપર પહોંચી ગયો.
કહેવાનું હતું એ જડી ગયું, જાતું હતું તો એ જ્યાં ઢાળ હતો ત્યાં ઢાળે જડી ગયું.
મારી મારી સુખની નિશાની આપો કે ન આપો કે દુઃખનું રેકોર્ડ ઉડી ગયો.
હાલ બોલ બોલ, હાલ હવે તું.
સુખું સુખી રહેવા માટેનું કાંઈ નહીં, જો એવું જરૂર નથી કે પૈસા હોય તો જ સુખી રહી શકે,
હા,
સવાલ જ નથી.
બરાબર? શાંતિથી રહ્યો, ટક ટક ના જોઈએ, મગજ મારી
એટલે એનો મતલબ ઈશારો ક્યાં જાય હું સમજી ગયો.
તમે ગાડી બોલો માં, વાત સાંભળો પેલા.
સાંભળ તો ખરી.
હા હા હા
પેલા મારી વાત સાંભળ. એવું જરૂર નથી પૈસા હોય તો સુખી રહી, પૈસા ન હોય તો સુખી રહી, પણ આપણી જરૂરિયાત જેટલી પૂરી થઈ જાય ને પૈસામાં, અને ન હોય ને ક્યારેક ભૂખ્યા હોય જાય ને તો આપણે સુખી જ છે.
હા,
પણ ખોટી ઓલું પૈસા માથે હોય ને તો એ ઊંઘ ન આવે, એ સુખી માણસની નિશાની નથી.
એવું ન હોય. પૈસા તો જે રૂપિયા વાળા છે એટલે લોનો કરીને બેઠા છે એની માટે.
તો એને ઊંઘ નથી જ તો એ સુખી જ નથી ભાઈ. અત્યારે આપણે જે સુખી રાખીને બેઠા છીએ ને કે આપણી પાસે નથી, ઘરમાં લઈ જાય લઈ જાય, શું લઈ જાય?
હા,
વાહન લઈ જાય, સોર લઈ જા. પણ આ એક શાંતિ છે હું કે ઘરમાં ટક ટક ના જોઈએ, બાઈઓની
દેશી ગમલું
તો લગ્ન ન કરવા પડે પેલા તો.
મગજમારી ન જોઈએ, હે
આ તીર કઈ બાજુ જવા દેશો એ તો કે.
જાય છે ત્યાં જાય છે ત્યાં જવા દે.
બાઈઓની બાઈઓની મગજમારી ન જોઈએ.
એ તો લગ્ન પેલા વિચારવું હતું ને તારે.
તો એ તો બહુ અલગ લગ્ન કરવા છે.
પછી આમ ઘરે આવીને શાંતિ મળવી જોઈએ, પ્રેમસર ઘરે.
ઈ ન મળે લગ્ન પછી ન મળે.
તમને પૂછ્યું કોઈ? પૂછ્યું કોઈ?
એમ નથી, હું એની હારે વાત કરું, બુટિયા હારે સીધી વાત કરું.
પૂછ્યું?
એટલે
મારા બાજુમાં જ બેઠા છે એટલે.
દરરોજનું ખાઈને દરરોજ જે આપણે આટલામાં છે ને તો આટલામાં રહીને એને સુખીની નિશાની કહેવાય.
અચ્છા, હાલે કિનાલી તું બોલ હાલ હવે.
મને એટલી ખબર પડે.
બસ ઈ કે એટલું બુટીઓ કરે એટલે એના માટે સુખી.
હું કઈ એટલું કરે એટલે સુખી.
કાંઈ નહીં, પણ એના રિવ્યુ જો આપણે જાણી કહેતા હતા, બે રિવ્યુ તો કહેતા ને.
એ રિવ્યુ તો જાણવા પડે ને.
માણસની છે ને જિંદગીમાં કોઈ દિવસ જરૂરિયાત તો પેલા પૂરી જ ન થાય.
હમ.
એક જરૂરિયાત પૂરી થઈ હોય ને તો બીજી જરૂરિયાત પાછળ હોય જ, ચાલુ જ હોય.
વાહ, ઉચ્ચ વિચાર.
ઉચ્ચ વિચાર.
એવું નથી, અને આ એક સાચું રિયાલિટી છે, એવું નથી ખોટું નથી. તમને આ મળી ગયું ને તો તમને એમ થાય આનાથી સારું મળે તો. જરૂરિયાત ગમે એ હોય ને જરૂરિયાત પૂરી ન થાય.
તારા માટે સુખની નિશાની એટલે હું તું કઈ રીતના સુખી રહી?
પણ હું કહું છું.
તને કઈ વસ્તુથી સુખ મળે?
સલાહ દેવાનું ન કીધું કે
તું ગામ સુધારમાં, તું ગામને સુધારમાં, તું સુધરવાનું કે તું સુધરી જાય એટલે એકાદાની જિંદગી સુધરી જાય.
મેં તમને કાંઈ કીધું? સાના મના બેહો ને.
એકાદાકની નહીં, બાજુમાં બેઠો
મારે સુધરે થોડીક આમાં કંઈક.
મારા માટે સુખ એટલે છે ને, એક તો છે ને જીવ- જિંદગીમાં છે ને કોઈ ટકટક ન કરવું જોઈએ. આપણી રીતે નહીં, એવું કાંઈ મેં નથી કીધું કે તમે એમ. તમે મને કીધું અને પેલા તો જે આપણે કરીએ છીએ
નિશાનો અહીંયા જ આવે.
એ ભોગવીએ. એ આમ નથી કેતો પણ હાલ હાલ આગળ વધો. હા,
જે આપણે આપણે આ પેલા તો છે ને ટકટક ન હોવું જોઈએ.
હમ
આપણી રીતે જિંદગી જીતા હોય ને એને ત્યાં વચ્ચે હળી કરવા ન હોવું જોઈએ.
હમ
જેમ કે આપણે કરી
જેમ કે તમે સમસો જાઓ ને ઘૂસી જાય.
પેલા તો મનોજભાઈ.
એટલે મારા લીધે દુઃખ છે, પૂછ લે તને ઘર.
મારા લીધે દુઃખ છે.
આ તો વહી જાય છે.
હાલ ભાઈ દાદા ઘરે વહી જા.
ઓલાની જેવું હાથ ના કરે.
મારા અહીંયા વાયગા.
હા વર્ષો.
હા બોલ હાલ.
એક તો જિંદગીમાં ટકટક ન હોવું જોઈએ, શાંતિ હોવી જોઈએ. શાંતિમાં શાંતિથી જેટલું સુખ મળે ને એટલું એકઈથી ન મળે.
અચ્છા.
જીવનમાં શાંતિ હોય ને એ મોટા.
તો કાલથી છે ને તારે આને આઠાનો ખર્ચો કરવાની જરૂર નથી તારે. જો એને ખાલી શાંતિ જોઈએ, શાંતિ દઈ અજવા હોત ક્યાંય ન હોય.
પૈસા નહીં માગે, શાંતિ તું દે ને એટલે તાર પાસે પૈસા નહીં માગે.
મેં એમ નથી કીધું મને પૈસા દઈ જ દ્યો, જેટલી જરૂરિયાત છે ને ખાલી એટલું જો ને તો
એટલે તારી જરૂરિયાત દસ હજાર ની હોય તો તારે
તે હમણાં હમણાં ઈની ન બોલી, જરૂરિયાત માણસની પૂરી જ ન થતી.
હા,
તેને હું કીધું મારે જરૂરિયાત છે એટલું મને મળવું જોઈએ. તો આમાં માણસની જરૂરિયાત પૂરી
ખાવા પીવાનું તો જોઈ ને કાંઈ ઈ તો ઈ તો કાંઈ બંધ નથી કરી દેવા હતું.
જરૂરિયાત કોને કહેવાય? એને હું ઈ હું એના મોઢે નો બોલી, જરૂરિયાત માણસની કોઈ દી પૂરી જ ન થતી.
ઈ જરૂરિયાતની વાત અલગ છે ને ખાવા પીવાની વાત અલગ છે.
તારી ઈ જરૂરિયાત છે, હા, પકડાઈ ગયા.
એની સુખી નિશાની કહું, બસ હું ડાસુ બંધ રાખી.
ખાલી એક ફોન જોવાનું બંધ કરી દે ને આમ ટક ટક કરે.
હા, દુઃખ મળે આ છે એને.
હા, હવે મુદર સીધા જાય આપણે.
હું તો ઈ સુખી ના હાલો હવે મનોજ પાસે જાય સીધા. મનોજ બેસે છે, મનોજ તું ક્યાં હાલ હવે?
સૌથી સુખની નિશાની મારા માટે આ સમય પ્રમાણે હું એક વસ્તુ માનું કે હું જે વિચારું કે ભાઈ આપણે જે નાની નાની જરૂરિયાત હોય, બધા એમ કે જરૂરિયાતમાં નહીં, માણસને અમુકને વસ્તુમાં બહુ ખુશીઓ મળતી હોય. તો હું એવું માનું કે હું જે વિચારું કે ભાઈ મારે આ વસ્તુની જરૂર છે ને હું મારે વિચારવું પડે એની કરતાં હું લઈ લઉં ને તો ઇન્સ્ટન્ટલી મને
એટલે એના માટે આ સંજયભાઈ કીધું ખોટું ને, સંજયભાઈ નો જવાબદારી પાસે આવ્યો કે પૈસાથી જરૂરિયાત પૂરી થાય એવી છે ને એનો મતલબ.
સંજયભાઈનો જવાબ
જરૂરિયાત મને ખબર છે, એની જરૂરિયાત છોકરી છે, એને પેલા તો ઈ જ જોઈ.
खाओ माँ
સાચી વાત છે તારી.
હું બોલે છોકરી તું લાવી, તું લાવી,
મને ખબર જ હોય. તમે બોલો જ તે, બોલો જ તે, મનમાં હોય જ તે.
નહીં. આ વખતે આ વખતે આ વખતે ક્રિશા લાવી છોકરી
હા તું લાવી.
નહીં પણ એના મનમાં હોય જ તે, મોઢે નહોતા લેવા લાવત.
એને.
એ કે મારી જરૂરિયાત જરૂરિયાત હોય ને ઇન્સ્ટન્ટલી થઈ જાય, એટલે એની જરૂરિયાત મોટી છે.
ના, ઈ બીજું લાવવાનો હતો, ઈ બીજું લાવવાનો હતો, ઈ બીજી વસ્તુની વાત કરતો હતો.
હું બધા ઓળખું છું તમને.
હું દર વખતે છોકરીની વાત ન હોય.
તમે બોલો બોલવા માંડો.
ના ખાઈએ.
હોય જ તે આંગળી હેઠી.
હમણાં છેલ્લે વાત ઘૂમી ફરી ન્યા જ આવે.
જો અને બે મને ખુશી બધાને અલગ અલગ પોતપોતાની જિંદગીમાં એવું જરૂરી નથી કે ભાઈ બધાને મને આ આ વસ્તુ ગમે તો એ વસ્તુથી ને ખુશી મળે. મારા માટે બે ત્રણ જોઈ લો રસ્તામાં
જો
જો
તો
ખબર જ હોય મને.
વાત ઘૂમી ફરી ન્યા જ આવે.
વસ્તુ એવી.
માણાનું
શાંતિ રાખો, પ્રોગ્રામ થશે.
ને તો ધાવણ કોણ છે?
ધબડકો આને ક્યાં બાજુ બેહાડી આજે?
એનો એનો
ઈ હારું કર્યું, ભલે બેઠી, એક તો બેહવું જ જોઈએ.
તું તારી ભૂલ છે ભાઈ, તેન બાજુ બેહાડી.
મારા માટે ખુશી એટલી છે કે હું ઘણી વાર અમુક વસ્તુ જે મને અંદર ડીમોટિવેટ હોય ને તો હું સારી છોકરી જોઈ લઉં ને તો મને
એટલે ડીમોટિવેટ એટલે એને શું ગુજરાતીમાં કે કઈ ખબર પડે?
ડીમોટિવેટ મતલબ આપણને એમ થાય કે ભાઈ કંટાળો આવે છે આપણી ભાષામાં એમ કહે ને, તો એકાદી સારી છોકરી જોઈ લઉં ને તો મને એક સુકૂન ને એમ થઈ જાય કે
જો જો જો
અબે સાલે.
તમારો દોસ્તાર, જો આ તમારો એવી ઈચ્છા હોય હાવ હળી ગયેલી
બસ એની ઈચ્છાની વાત છે, મારે કાંઈ નથી.
ઉભરે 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 ઈચ્છા ઈચ્છા આવે ને માણસની ફરતી જાય.
ભંગાર જે ગમે એક છોકરી જોવે. આ તો ચારે બાજુ ફાફા જ માર્યા કરે.
ઉભરે ઈચ્છા ફરતી જાય.
હમણાં હમણાં હું બોલી હતી ને, જરૂરિયાત કોઈની પૂરી નથી થતી, આ ઈ જ વસ્તુ થઈ.
તમારી પૂરી થાય છે.
હા,
આજે ઐશ્વર્યા રાય જોઈ તો કાલે એમ કે મારે
ઈચ્છા અને જરૂરિયાત બધું હરખું.
હે એ આવી વાહિયાત ઈચ્છા તારી.
કેટરીના કેફ જોવી. એક ભીખો મારી.
બધા પોતપોતાની ઈચ્છા હોય. જો ભાઈ તમારા લગ્ન થઈ ગયા એટલે તમને એને લગ્ન પહેલાનો વિચાર ન આવે.
કોના લગ્ન છે?
કોના લગન તું મને પૂછે તું મને કહેશો?
ના ના, મને ન કીધું,
ના, તમને નથી કહેતો, જેના લગ્ન થઈ ગયા હોય ને, ઉભા રહ્યો, જેના લગ્ન થઈ ગયા હોય ને એને છોકરીનો વિચાર ન આવે, કારણ કે એક બાઈ થી ધરાઈ જ ગયા હોય ગળા સુધી કે બીજાને એના માટે જે ખુશી
તમારા કીધું તું ફરી બહુ જાય. ખોપડી તોડતા નહીં,
હું જીવ જોઉં છું, તને શું લાગે?
હોય ને, એના માટે જે ખુશી હોય ને આ સીનવી લે.
ખોપડી તોડતા નહીં, ખોપડી ખોપડી તોડ.
એ મારી પાસે શું છે?
અને હું તો એમ કહું, જો જીવનમાં સુખી રહેવું હોય ને તો અમુક થી ને થોડુંક આઘું જ રહેવાય, ટક
જો આ પ્રૂફ તમારી સામે છે એમ તો કે
બે ત્રણ વધારે.
આ તો તમારે ઘરે જ રહેવાય, તમારે અહીંયા બેહવા નહીં આવવાનું અમારે હારે.
ટક કરતું હોય ને. મેં તારી વાત નથી કરી, તે માથે હું કામ ઓઢી લીધું?
થી કીધું એટલે
હમણાં મને
ઓઢી હું કામ લીધું તે?
સમસા સમસા વાંધો હોય તો
હમણાં મને કહેતા હતા નીકળો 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 જાઓ.
જોઈ ને, સાચી વાત હંમેશા સાચા માણસ પાસે જ પૂગે.
નીકળો ઘરે, પણ નીકળી જાઓ.
બોલો માં બોલો.
અમે તો રોજ બેઠું અહીંયા.
કેવું ન પડે મારી વાત ક્યાં જાય છે.
ભાઈ લાંબુ નહીં, હવે આપણે હરિયાનો મોટો વ્યૂ લેવાનો છે.
તમે માણસ જ એવા છો,
હાલ હવે
નહીં નહીં, પેલા મનોજ તો પેલા રિવ્યુ હરખું સાંભળવા દે,
તમે માણસ જ એવા
જો
ગામદાણું નહીં હું કહેવાય.
છો.
મારી વાત હરી એવી હોય, રિયલમાં સાચી જ હોય ને, હું એમ ન કહું હું આને જ કહું છું, પણ એને ખબર જ છે મેં કોને કીધી છે અને વાત ક્યાં ગઈ છે.
એ તો ખબર છે, એ
સીધી પકડી જ લે એમ.
હા, એ સીધા ઉડતા તીર જ લઈ લે.
તો ખબર છે. તમે એમ કહો કે રિયલ માં હાસી હોય, તમે હાસુ સઠીમાં નથી રોયા.
તો તારે બોલાય જ નહીં. હું બોલતો હોય ને તો બોલતો ન બોલાય.
બોલા હે, બધુંય બોલાય.
મનિયા, એ મનિયા, એ મનિયા, વાતની એન્ડ કરી નાખ, નકર ખોટા બોમ્બ ગોળા આવશે.
તમે કઈ કિંગ છો? હાલતી ના થઈ જાવ મુનિયા ગામ ન કરે એક એક ફાટો ગાડી કાઢી દે.
હાથમાં જ છે એટલે બંધ કરી દે.
જો બુટિયા તારે ખુશી જોતી હોય.
ઈ એના એની વાત છે, તમે તમારી વાત કરો ને. બુટિયાની ક્યાં વાત કરો છો.
મારી હારે હું જે ઈ કરે, મને લાવે કે ન લાવે, તમે કોણ કહેવા વાળા?
હા
વાહ વાહ, કાલ વાહ,
તમાર ઘરવાળી આવે ને તો નો લાવતા, બે ઘરે પડ્યા રહેજો, એ કઈ કામ નથી તમારે.
હા, તો હું કે પંદર દી કઈ બારો નહીં નીકળે.
કાલથી નહીં લાવ.
પંદર દી નહીં આવવાનું જ નહીં તમારે અહીંયા.
તમે ઘરની બહાર નહીં નીકળો.
હાલે હરી તારો વારો, હાલે, નકર ડખા થઈ જશે.
બાકા માંથી
મને તો ખબર જ હતી તો ડખા કરશો જ તે.
બાપા નહીં કે ઘરવાળી કે.
કાંઈ મારો નહીં, પેલા આપણા ભોલુનો વારો લી, એનું જાણી રિવ્યુ પછી મારો
એને શું હોય, એને તારે યાર બાધે એટલે એને ખુશી મળતી હશે.
હાથમાં પથરા લઈને બેઠી લે.
કે બે શબ્દ કે આપડા જાણી તો ખરી, મને જ ના ખબર, મને કોઈ દી ના કીધું.
બે શબ્દ
આ તો હું ડાયરેક્ટ આમ નામ તમને કે કે
બે શબ્દ
હા,
બે શબ્દ કે એમાં તને ખુશી મળી જાય.
બે શબ્દ કીધા કીધા બે શબ્દ ખુશી મળે ને, બે શબ્દમાં જ મળે.
હાલો તો બે શબ્દ કીધું, હાલો તમે ઘરે જાઓ, ખુશી મળી ગઈ ને. હવે એવું કામ
ઘરે ઘરે જાવ, ચાર શબ્દ છે આમ.
પણ ચાર આપ્યા, બે ની ચાર આપ્યા, વધારું થવું જોઈએ કે
તું બોલ નહીં.
બે કીધા.
ભલે લપ.
ચાર કીધા.
હે માતાજી, લપ કરમાં ને તું તારી ખુશીની વજા બતાય.
મારી ખુશી મારી ખુશી એવી છે કે જો આપણે એક મસ્ત મજાનું ફેમિલી હોય, શાંતિથી ખાઈ પીને આનંદ કરે, નો ટક ટક નો લેક્ચર, અને પ્લસ આપણે કઈ કરવી ને તો ટક ટક ન કરવા જોઈએ.
હા,
અમારી બેનપણીઓ હારે અમે ક્યાંક જાય ને તો એમ કે તારી બેનપણીઓ આવી હળી ગયેલી ને, હવે પોતાના દોસ્તાર ઓલા ઉકરડામાં ઓલા આવારા કૂતરાની જેમ રખડતા હોય ન્યા એને ઈ હારા લાગે, ઘરે આવે ને તો એના દોસ્તાર
અરે હોનાના મઢેલા છે,
ખુશીની વજા કીધી તને.
ખુશીની મજાક કહું છું, એના દોસ્તારને ઈ કહે ને કે મારા દોસ્તાર હારા છે, એટલે મને મને ન્યા ખુશી નથી થતી. મને છે ને દોસ્તારનું ઉપરાણું ન લેવા જાય, મને ન્યા ખુશી મળે, સમજાણું?
હોનાના મઢેલા છે.
એ હોનાનું કવર, હોનાનો ભાવ પૂછો,
બાકી તમારા જેવા દોસ્તારને છે ને માથું ફોડી નાખું.
હાલો હાલો, આનો વાહિયાત જવાબ મળી ગયો.
હોના જેવું મોઢું.
હાલ તું હવે કે.
મારી માટે બધી ખુશી છે, મારે પૈસાની જરૂર નથી.
પણ જો મેં મેં હંમેશા વિચાર કર્યો કે જે આપણી યાર રહેતું એ માણસ જે વાતો કરે ને
મારે
હા
એનો એનો વળતો જવાબ તો દેવો જોઈએ. એટલે પેલા એનો વળતો જવાબ આપી દો, પછી મારે ખુશીની વાત કરું કે મારા દોસ્તાર ભલે ઉકાળામાં હોય, પણ આને
હા હા,
ઉકરડા વાળા જ છે,
કોણ કે ઉકાળામાં જોવા જતો?
આવે છે ઘરે, ઉકરડા વાળા ઘરે આવે રોજ, ધોયેલ મોળાની જેમ.
એ એ
ખબર છે ઘરે આવે છે તો હુંગવા જવાની ક્યાં જરૂર છે, તોય બતાવે છે.
શું કામે આવે છે?
એમ નહીં, અત્યાર સુધીમાં જે મને લાઈક કરતું હોય ને એને એ ગમે ત્યારે ગમે એ શબ્દ હરી મને લાઈક કરે છે ફ્રેન્ડ તરીકે, તો તું હું કામ તું એને ઉપર તો એને કે નહીં?
પણ કઈ સાચી વાત અમારી બેની હોય, અમે બે જણા વાત કરતા હોય તો તમે સમસાન જેમ ગમે ત્યારે કેમ વચમાં ટપકી જાવ છો?
સમસાન જેમ, સમસાન જેમ નહીં, દોસ્તી નિભાવું છું હું.
હે, દોસ્તી નહીં, ઈ દોસ્તી નો કહેવાય.
કબાબમાં આડી
બે જણા અમાર બે વચ્ચેની વચ્ચેની વાત હોય, તમે કોણ અમને કહેવા વાળા?
પણ
હમ કોણ કોણ તમે કોણ છો બધા?
હું વકીલ વકીલ
તમે બધા કોણ કહેવા વાળા?
વકીલ કોનો વકીલ? હે,
અને કબાબમાં હડ્ડી કહેવાય ને કાંઈ નો કહેવાય.
દેશનો વકીલ છે, નરેન્દ્ર મોદી નો કેસ એને જ લડ્યો હતો.
હવે વકીલ નો સ્પેલિંગ બોલાવડાવો.
જયારે ગોધરા કાંડ થયો ને ત્યારે જજ ઈ જ હતો.
વકીલ કહી દે, વકીલ
વકીલ
હવે ડાસુ જોયું છે, ગોધરાકાંડમાં ઈ હળગી ગયા હોત તો સારું હતું.
ગોધરા કાંડમાં ફેસલો કોણે કર્યો? તે જ કર્યો હતો ને, જજ તું હતો ને, તો
ભાઈ હવે જજ જેવું મોઢું નથી.
ગોધરાકાંડની ટ્રેનમાં ઈ હોત ને ઈ હળગી ગયા હોત ને તો સારું હતું.
ચાર ફેલ, આય
એ સારું છે અહીંયા.
એમાંય નહોતો બિચારો, એનો નસીબ હારા હતા.
ચાર ફેલ ને વકીલ, ચાર ફેલ ને વકીલ.
જાને
ત્યારે હોય ત્યારે આવે તમારો દોસ્તર. જોતો રે ઓલી છોકરી કેવી હારી, છોકરી જોતો
એ હરિયાણે નો કે કોને કે હે ભાઈ?
તો મારે મારા દોસ્તારને જ કેવું તારી પર આને પાણા હું આ લઈને બેઠી છે?
આને દીધા.
તો પાણા ઘા કરી દે પેલા.
નથી, ઘા કરી દીધા બધાને મોઢે.
જો
આ દેવા વાળું વ્યક્તિ કોણ છે ખબર છે?
સંજય
હા ઈ
હા ભાઈ,
એ ઓલા શમશાન ઓલા તગારા ને બધું.
તમે બોલો માં, તમને કોણ કહે છે?
કેમ લાગે મારો વારો આવવા દે નહીં આવવા દે?
હાલ બોલ બોલ.
બોલો સાંભળો.
તો મને મેં એટલા બધા રિવ્યુ જોયા, સંજયભાઈ નો જોયો, બુટિયા નો જોયો, કિનારી નો જોયો, મનો તારો જોયો અને ભોલુ નો જોયો.
સારો કોનો લાગ્યો?
એટલા રિવ્યુ મને એટલી ખબર પડી કે આ જિંદગીમાં કોઈ સુખી છે જ નહીં.
કીધું તમે અગાઉ.
એકેય બાબતે નહીં. નહીં કદાચ તારી પાસે કરોડો રૂપિયા હોય ને તો તું સુખી તો ન જ હોય.
જો શિક્ષણ બે પહેલું હોય
ઈ ઈ લક્ષણ અહીંયા જોવા મળ્યા. અને ગરીબમાં ગરીબ માણસ હોય ને એને લક્ષણ સારા નહોતા, અને મીડિયમ હોય ને એના લક્ષણ સારા નહોતા તેમ નહોતા.
નો ચાલશે
બરોબર છે, બરોબર છે.
એટલે કોઈ માણસ સુખી છે જ નહીં. પણ જો કે હું નથી જ તે, હું એમ ક્યાં કહું છું હું નથી, કેમ કે
એટલે આવી કકડાટી બાઈ મળી તો સુખી નો કેવાય?
નહીં નહીં એમ નથી, એ બાબતે મને ઇશ્યુ નથી.
એ
મને ઇશ્યુ બીજા છે પણ હું કઈ નહીં અત્યારે. પણ જો જિંદગીમાં સુખી જીવન જીવવા માટે છે ને મારા માટે ખાલી બે જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે.
મારી ગળું દબાઈ દે.
હા
શાંતિથી કામ, ટાઈમ ટુ ટાઈમ તમને કામ મળી જાય.
ભમરાળા સાની માની સાના માની.
એક તો જો જિંદગીમાં કામ એક વ્યવસ્થિત મળી જાય તમને, કે તમે આ આખી જિંદગી બીજું કઈ કામ ગોતવા ન જવું પડે કે ભાઈ હવે આ કામ બંધ થઈ ગયું મારે હવે શું કરવું એમ.
હા હા,
એ પુરુષ માટે એક સુખની નિશાની એ કહેવાય કે એને એને પોતાનો બિઝનેસ છે કે પૈસા કમાવાની એક તક મળી જાય.
મેન ઓપોર્ચ્યુનિટી કે જગ્યા નો બદલવી વાત
અને સેકન્ડ વસ્તુ કે કામ ઉપરથી આવ્યા પછી છૂટી મળ્યા પછી છે ને કોઈ માણસ એને કોઈ જગ્યાએ જિંદગીમાં રોકટોક ન કોઈ તમારે આમ નહીં કરવાનું આમ નહીં કરવાનું.
બસ ઈથી બેસ્ટ કે ખુશી નહીં.
આ બે જે ખુશી મળે ને જેન્ટ્સને જિંદગીમાં એની જેવી ખુશી મોટા મોટી કે
હા, પણ એ આપણે મંગળ ગ્રહ, આ આ ગ્રહની બાઈઓ એવી નથી, આ ગ્રહની બાઈ એવી નથી.
એટલે એટલે જ મેં એટલે જ મેં વિચાર કર્યો મારે કઈ ચાંદ ઉપર એક પ્લોટ લેવો છે.
બંધ કરી દો એટલે અમે કરવાનું બંધ કરી દેવું.
એટલે
એટલે તમે કહેવા હું માંગો છો કે તમે ઘરે આવો એટલે હું ટક ટક કરું?
ન્યાની બાઈ ને
ઘરે આવો ત્યારે હું તમને એમ કહું છું.
ના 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 ઘરે આવું ત્યારે નથી કરતી તું, ઘરે આવી નાયલોન પછી તું કરતી,
ઘરે જ
પછી નથી કરતી.
આવું તરત ના કરતી, પછી પછી ના કરતી, ખાઈ
ખોટું બોલો માં, ખોટો અત્યાચાર ન કરો.
લે અત્યાચાર તું કરીને પછી એમ કે અત્યાચાર નહીં કરવાનો.
ખાઈ લીધા પછી કરતી.
તમે કરો છો અત્યાચાર.
આય ઈ લોકો બંધ
જ્યારે તમે આવો ને, એક મિનિટ, મનોજભાઈ ઘરે આવે ને ત્યારે જ આ બધું થાય છે. એમ કહી દેજો કાલથી ઘરે ન આવે.
પણ તોય એના લીધે તું મારી હારું કપ બાકી નહીં એને મારો ભાઈ મને કોના સપલ છે ઘા થા
લાય લાય
મારા છે
હમણાં ઘા થા આ સપલ નખો નો મારે જરા કે
લાય સપલ લાય.
હું તમારે
મને આજે વિચાર આવ્યો હતો કે મારા દોસ્તાનું સુખ જો પણ આમાં દુઃખ જ જોવા મળ્યું.
હા જો જો જો, હા તે હાચું કીધું ને એમાં મરચા લાગી ગયા.
તો આમ થાય મારો ભાઈ.
ઈ આવે ને આ બધામાં આ જ આવે છે આ ભમરાળા.
મને મને ઘણી વાર એમ થાય કોઈની સુખની વાત ન કરાય પણ દુઃખ તરત સામું આવી જાય. સુખની વાત ન થાય પેલા દુઃખ આમાં દેખાય.
એક એક હરિયાનું હરિયાનું પછી સુખ તો ખબર જ હોય આપને, છેલ્લે સુખ કેવું હોય.
ચપ્પલ વાળી થાય આમાં ભાઈ, બીજું કઈ થાય
એવું નથી. પેલા તો બધાને તમે રિવ્યુ
આપણે તારા બ્લોગ નો એન્ડ હે ને, તારા બ્લોગ નો એન્ડ ક્યાં થાય ખબર છે? બોલી નો એક ના સપલ ના ઘા થાય.
ચપ્પલ ના ખા થાય
બોલવા બેહીન તો આ ઉભાય નહીં રહ્યો. એવું બોલીને તો બળી જાહે હાવ.
તું ઘર ભેગી થાની આ કોણ છે?
બેઠો છે આ
એ આને જુનાગઢ નાખીને નો આવ્યો કઈ?
બળી જાય ને વાંધો નહીં,
પછી છે ને મોઢું સડાવીને ઓલી નાના છોકરા નો મોઢું
મારી મરજી, હું રહેવું
એને
સડાવીને આવશે ને
હોય તો રહું.
વાંધો નહીં, પણ કદાચ બાળવું હોય તો તમારા સપલા હળગાવવા હોય, પણ એ શિયાળો વયો ગયો હવે શું છે, હવે ક્યાં તાપણું કરી મારે જવું?
બીજા દિવસે, બીજા દિવસે પછી દેખાહે ને અહીંયા હસોડા.
મચ્છર કરડ્યો.
કાંઈ નહીં હારું હાલો, કાંઈ નહીં ફાઇનલ એટલી તો ખબર પડી ગઈ કે સુખી જિંદગી જીવી હોય ને તો લગ્ન ન કરાય. હારું હાલો.
<laughs> Good night.